જો તમારા ઘરમાં કોઈને દૂધીનું શાક ખાવું પસંદ નથી કે દૂધીની કોઈ વાનગી ખાતા નથી, તો દૂધી ખવડાવવા માટેની હું એક નવીન ટ્રીક લઈને આવી છું. જો આ રેસીપી તમે ટ્રાય કરી લીધી એટલે બધા લોકો દૂધી રોજે ખાશે. દૂધી શરીર માટે ખૂબ ફાયદાકારક છે. જેને હાઈ કોલેસ્ટ્રોલ હોય, ડાયાબિટીસ હોય તેના માટે તો દૂધી બેસ્ટ છે. દૂધી નાના બાળકો કે મોટા વડીલો પણ નથી ખાતા ઘણી વખત, તો આપણે એવી રીતે દૂધીનું શાક તૈયાર કરીશું કે તે લોકો રોજે દૂધી ખાશે. તમે પાઉંભાજી તો બહુ બનાવી હશે, પણ આજે આપણે દૂધીને એક અલગ ટ્વિસ્ટ આપીને શાક તૈયાર કરવાના છીએ. તો દૂધીનું શાક બનાવવા માટે આપણે અહીંયા દૂધી લીધી છે. દૂધી કૂણી હોય તેવી જ ઉપયોગમાં લેવાની છે. જો મોટી દૂધી લેશો તો તેની અંદર બિયા નીકળશે, એટલા માટે કૂણી દૂધી જ લેવાની છે. દૂધીની આપણે છાલ હટાવી દેવાની છે. અહીંયા આપણે પાંચસો ગ્રામ દૂધી લીધી છે. તમે તમારા પસંદ અનુસાર દૂધીનું પ્રમાણ વધારી ઘટાડી શકો છો. દૂધીની છાલ હટાવીને આપણે તેના ઝીણા ઝીણા ટુકડા કરી લેશું. દૂધી આપણી અહીંયા સરસ કૂણી એવી જ છે. જો તમે મોટી દૂધી લેતા હોય અને વચ્ચેથી બીના ભાગ નીકળે તો આપણે તે વચ્ચેનો ભાગ છે તે હટાવી દેવાનો અને બીજી દૂધી તમે ઉપયોગમાં લઈ શકો છો. પણ દૂધી સમારતી વખતે દૂધીને ચાખી લેવાની. જો દૂધી કડવી હોય તો તમારે તેને હટાવી દેવાની. ખાસ ચેક કરી લેવાનું દૂધી કડવી ન હોવી જોઈએ, નકર તમારી પૂરી રેસીપી છે તે કડવો ટેસ્ટ આપશે. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ દૂધીના ટુકડા કરીને તૈયાર કરી લીધા છે. તો દૂધીને આપણે હવે બાફવાની છે. તો તેના માટે આપણે કુકર લીધું છે. કુકરની અંદર આપણે દૂધીને ઉમેરી દઈશું. દૂધીની અંદર પણ પાણીનો ભાગ હોય છે, એટલે આપણે અહીંયા થોડું એવું જ પાણી ઉમેરવાનું છે, વધુ પડતું પાણી નથી ઉમેરવાનું. દૂધી બફાય તેટલું જ પાણી ઉમેરીશું. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને ત્રણ વિસલ કરી લેશું, જેથી દૂધી આપણી સરસ બફાઈ જાય. દૂધી બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે શાકનો વઘાર કરી લેશું. તો આ શાકમાં થોડું એવું તેલનું પ્રમાણ આગળ પડતું રાખવાનું છે, પણ તમને તેલ પસંદ ન હોય તો તમે ઓછું પણ ઉમેરી શકો છો. તો અહીંયા ત્રણ મોટી ચમચી આપણે તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે જીરુંથી વઘાર કરીશું. જીરું અને હિંગ ઉમેરી દેવાના છે. અને ત્રણ મીડિયમ સાઇઝના આપણે ટમેટાં લીધા છે, જેને આ રીતે આપણે ટુકડામાં કટ કરી લીધા છે. તમે અહીંયા ટમેટાની પ્યોરી કરીને પણ ઉમેરી શકો છો. તો હવે આપણે ટમેટાં ઉમેરી દેશું અને ટમેટાને આપણે સારી રીતે તેલમાં સાતડી લેવાના છે. આ રીતે ચલાવતા જઈને ટમેટાને સરસ સાતડી લેવાના છે. આ શાકની અંદર આપણે ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો. ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે અહીંયા થોડું એવું સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમક જોઈને જ ઉમેરવાનું છે. આપણે દૂધી બાફતી વખતે પણ નમક ઉમેરેલું છે, એટલે ગ્રેવીનું જેટલું જ આપણે અહીંયા નમક ઉમેરીશું. નમક ઉમેરવાથી ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જશે. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી આપણે ફરી ચેક કરી લઈશું. આ શાકની અંદર આપણે પાણીનો ઉપયોગ પણ વધુ નથી કરવાનો. તો અહીંયા ટમેટા પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હળવા હાથે આ રીતે થોડા ચમચાની મદદથી ટમેટાને પણ મેશ કરી લેવાના છે. તો અહીંયા ટમેટા સરસ એવા આપણા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે લાલ મરચું ઉમેરવાનું છે. તો આપણે અહીં લસણની કાઠિયાવાડી ચટણી ઉમેરી દેવાની છે. તો સાતથી આઠ લસણની કળી લીધી છે. તેની અંદર આપણે ભોજ મસાલેનું લાલ કશ્મીરી મરચું લીધેલું છે.
તેને સારી રીતે આપણે ક્રશ કરી લીધું હતું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દેશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દેશું. કાઠિયાવાડી લસણની ચટણી બધા લોકોને બનાવતા આવડતી હોય છે. લાલ મરચું તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. કશ્મીરી મરચું ઉમેરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. મસાલા સરસ મિક્સ કરી દઈ પછી આપણે ફરી ઢાંકણ ઢાંકીને બે એક મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, જો એમ લાગે કે પેનમાં ચીપકે છે. તો આ બાજુ આપણી દૂધી બફાઈને પણ તૈયાર છે, તમે જોઈ શકો છો. તો અત્યારે દૂધીમાં વધુ પાણી નથી, પણ જો તમારે દૂધીની અંદર વધુ પાણી હોય તો તમારે પહેલાં પાણી હટાવી દેવાનું છે. પાણી ફેંકવાનું નથી, આપણે આગળ શાકમાં યુઝ કરીશું. તો અહીંયા દૂધી આપણી એકદમ પરફેક્ટ બફાઈ ગયેલી છે. તો તેને પાઉંભાજી મેસરથી આ રીતે સરસ મેશ કરી દેવાની છે, એકદમ સ્મૂથ મેશ કરી દેવાની છે.
દૂધીની અંદર પણ પાણી હોય છે
એટલે આપણે દૂધી બાફતી વખતે વધુ પાણી નથી ઉમેરવાનું, પણ જો જરૂર લાગે તો તમે વધુ પાણી ઉમેરી શકો છો. અને જો દૂધીમાં વધુ પાણી હોય તો તમારે તે પાણી અલગ વાસણમાં રાખી દેવાનું. તમે તેનો લોટ બાંધવામાં કે દૂધીના સૂપ તરીકે પણ આ પાણી પી શકો છો. તો દૂધી સરસ મેશ થઈ ગઈ છે અને આ બાજુ આપણી ગ્રેવી પણ એકદમ રેડી છે. ગ્રેવીમાંથી આ રીતે કિનારા ઉપર તેલ પણ છૂટું થઈ ગયેલું છે. તો પરફેક્ટ એવી ગ્રેવી તૈયાર છે. અહીંયા આપણે એકદમ સિમ્પલ રીતે જ શાક તૈયાર કરેલું છે, એટલે કોઈ પણ વધારે મસાલાનો યુઝ કરેલો નથી. ઘરના રૂટીન મસાલામાંથી જ આપણે આ શાક તૈયાર કરીશું તો પણ એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. તો એક ચમચી આપણે અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. શાકમાં ગરમ મસાલાની જગ્યાએ આપણે અહીંયા અડધી ચમચી પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે. આ મસાલો ઉમેરવાથી શાકનો ટેસ્ટ કાંઈક અલગ જ આવશે. આ શાક ખાતા હશો એટલે તમને પાઉંભાજી જેવો ટેસ્ટ આવશે. તો મસાલાને સરસ મિક્સ કરી દઈશું. બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે જે દૂધીનું ક્રશ કરીને રાખેલી તે ઉમેરી દેવાની છે. દૂધીને અને ગ્રેવીને સરસ મિક્સ કરી દેશું. આ શાકની અંદર પાણીનો યુઝ આપણે વધુ નથી કરવાનો, શાક થોડું ઘટ જ સારું લાગે છે. તો અહીંયા બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દીધેલી છે. જો જરૂર લાગે તો તમારે અહીંયા ગરમ પાણીનો યુઝ કરવાનો છે, ઠંડા પાણીનો યુઝ જરા પણ નથી કરવાનો, જેથી શાકનો ટેસ્ટ જળવાઈ રહે. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તો ઢાંકણ ઢાંકીને પાંચેક મિનિટ માટે થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને પાંચ મિનિટ માટે થવા દેવાશું. વચ્ચે વચ્ચે ચેક કરી લેવાનું, જો શાક ચીપકતું હોય તો તેને સરસ મિક્સ કરી દેવાનું. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો શાકમાંથી આ રીતે તેલ પણ અલગ થઈ ગયેલું છે. તો શાક આપણું તૈયાર છે. તો લીલા ધાણા છાંટીને શાકને ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે દૂધીની પાઉંભાજી. આ રીતે બનેલી પાઉંભાજી તમે ખાશો એટલે તમે ઓરિજિનલ પાઉંભાજી તો ભૂલી જ જવાના છો અને નાના બાળકો તો દૂધી આસાનીથી ખાઈ લેશે જો તમે આ રીતે શાક બનાવશો તો. આ શાકની સાથે તમે પાઉં પણ સર્વ કરી શકો છો અને રોટલી પણ સર્વ કરી શકો છો.
એકવાર આ રીતે તો તમે દૂધીની પાઉંભાજી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને તમે ઓરિજિનલ પાઉંભાજી કરતાં આ જ પાઉંભાજી ખાવાનું વધુ પસંદ કરશો. ઘણી વખત પાઉંભાજી ખાવાથી એસિડિટી થતી હોય છે, પણ આ તમે ભાજી ખાઈ લેશો દૂધીની એટલે તમને એસિડિટી પણ નહીં થાય. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, જો તમને મારી મહેનત થોડી પણ પસંદ આવી હોય અને આ રેસીપી તમને પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને જેને દૂધી ખાવું પસંદ નથી તેને તો ખાસ શેર કરજો. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી પાઉંભાજી દૂધીમાંથી બનેલી. તો એકવાર તો તમે દૂધીની પાઉંભાજી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી પસંદ આવી કે નહીં. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.